દ્વારકાધીશ મિત્રો, આશા કરું કે બધા મિત્રો આનંદ મંગલમાં હશે અને આપણી સાથે એવા મિત્રો જોડાણા છે આજ કે વાત પૂછવામાં છે. મધ્યપ્રદેશથી એમપીથી જે પગપાળા યાત્રા કરીને ભગુડા આવ્યા છે હાલીને. છે એમપીથી ક્યાં મારી ભાઈ વાત ને ક્યાં ભગુડા ને ક્યાં એમપી, બોલો.
છસો કિલોમીટર
છસો કિલોમીટરની યાત્રા એ પગપાળા કરી છે. એ મિત્રોને આજે આપણે મુલાકાત રહીશું, એને થોડોક વાર્તાલાપ કરશું અને સંવાદ કરશું. ચાલો,
જય માતાજી,
જય માતાજી, જય માંગલમાં ભાઈ.
જય માંગલમાં.
કેવો રહ્યો તમારો આ સફર આખો?
બહુ જ આનંદમાં રહ્યું ભાઈ.
આનંદમાં રહ્યો. અને તમે ક્યાંથી આવો છો?
અમે એમપી સરદારપુર તહેસીલ, ધાર જિલ્લા, મધ્યપ્રદેશ.
અચ્છા, અરે તમારે અમે એટલા મતલબ કેટલા દિવસની યાત્રા થઈ?
અમારે બાર દિવસની યાત્રા હતી, સત્તાવીસ તારીખના નીકળ્યા હતા ઘરથી અમે.
અચ્છા
આજ બાર દિવસ થઈ ગયા, અમે અહીંયા બાર દિવસમાં પહોંચી ગયા છે.
અચ્છા,
હમણાં નાયા ધોયા છીએ, હવે દર્શન કરીએ માના.
હા, બીજી વાર.
આ બીજી વાર આવ્યો છું હું, પેદલ બીજી વાર આવ્યો છું.
એટલે
પહેલાં અમે બે જણા આવ્યા હતા, અબકી વાર અમે સત્તર જણા આવ્યા છીએ. હા ભાઈ,
તો પછી આ તમારી એટલા દિવસ સત્યાવીસ દિવસની તમે યાત્રા કરી?
નહીં, બાર દિવસની યાત્રા, સત્તાવીસ તારીખના અમે નીકળ્યા હતા.
અચ્છા
અમારે લગભગ લગભગ પાંચ સાલ તો અમારે આવતા આવતા થઈ ગયા ભગુડા મોગલધામ, લગભગ લગભગ હર મહિને.
અચ્છા,
દર પૂનમે આવીએ,
હવે અમે સાલ દેઢ સાલથી શરૂ કર્યું છે કે દર પૂનમે આવું માના અહીંયા, મતલબ આવું જ છે.
વાહ વાહ, તમારું ખૂબ સારું ડિસિઝન.
મોગલની કૃપા જ એટલી છે અમારા પે.
વાહ
દર પાટોત્સવના
અમે ગઢવી છીએ, એમપીના અમે ગઢવી જ છીએ.
વાહ ભાઈ વાહ, જય માંગલમાં.
જય માંગલમાં.
અને પછી તમે આ આટલા બાર દિવસની યાત્રા કરી, આમ તમને આમ રસ્તામાં કોઈ અડચણ એવી કાંઈ મતલબ?
કઈ બી નથી.
અડચણ હવે માની દયા હોય ક્યાં અડચણ આવે ભાઈ, તમે વાત નહીં માનો.
બે દિવસ
એકસો એંસી કિલોમીટર ચાલવા બાદ મેં અમારી વ્યવસ્થા બસ માએ બધી કરી નાખી. અહીંયાથી ભરતભાઈ બમરનું ફોન આવી ગયો, અહીંયાથી માયા હતાનું ફોન આવી ગયો.
અચ્છા, હમ,
પછી અહીંયા એકબીજા બસ વ્યવસ્થા જોયું કે મોગલધામ ભગુડા જાય છે તો વ્યવસ્થા કરી જ નાખવાની.
વાહ
શું જોઈએ શું નહીં તમારે બધું જ સમજી રહ્યા ને, બધામાં બધું જ આવી જાય.
વાહ,
અમારે રસ્તામાં ભોજન આવી ગયું મોગલમાં ભગુડા ધામથી.
અચ્છા,
મોગલમાં ટ્રસ્ટેથી બે દિવસથી તો
બે દિવસથી ભોજન આવે,
બે દિવસથી,
ભોજન અહીંયા જ આવે છે.
બે દિવસથી ભોજન અમારા રસ્તામાં આવે અહીંયાથી.
વાહ.
બહુ આનંદ આવ્યો અમારે યાત્રામાં. બાર જણા અમે ચાલવાવાળા હતા.
અને તમે જે આપણે કહેવા જઈએ કે મતલબમાં બાર દિવસની તમે યાત્રા કરી છે મતલબમાં છે ત્યાંથી, તો આમ તમારો આમ એક્સપિરિયન્સ કેવો રહ્યો આમ?
હમ બહુ જ જોરદાર એક્સપિરિયન્સ. પહેલાં અમે બે જણા આવ્યા હતા, તો બે જણા ઓર બે જણા સેવામાં હતા, અમારા કાર લઈને આવ્યા હતા અમે.
હમ, અચ્છા
તો એ ટાઈમ પે અમે બારા દનમાં અહીંયા આવી ગયા હતા, બારા દનમાં.
અચ્છા,
પછી આ બધાને મેં કીધું, બધાને કીધું મેં કે ભાઈ તમે ચાલો મારી જોડે મા મોગલના દર્શન કરવા.
હમ,
એટલે અમે બાર જણા તૈયાર થયા અમારા ગામના. અમે બધા ગઢવી છીએ. અમારા ગામનું નામ છે ગુંદીખેડા ચારણ, તહેસીલ સરદારપુર, જિલ્લા ધાર, મધ્યપ્રદેશ છે. અને અમારે બહુ આનંદ આવ્યો. એટલે બાર દિવસમાં માડીના દર્શન કર્યા અમે.
એમપીથી હાલીને આવે નાથી છે આમ તમારા જીવનમાં કંઈક મતલબમાં કંઈક એવો કંઈક ચમત્કાર થયેલો કે જેના લીધે તમે આ માતાજીને આમ
ચમત્કાર તો શું કહીએ, તમારે એક ચમત્કાર હોય તો બતાડીએ, એટલા ચમત્કાર છે કે પૂછો મત. તમે
તમને તમારી જિંદગીનો એવો ચમત્કાર કયો કે જેને તમને આમ દિલથી ખુશી મળી હોય?
દિલથી ખુશી એ ટાઈમ પે મળી હતી કે મેં માનતા રાખી હતી મારી બેન માટે.
અચ્છા અચ્છા.
મારી બેનને છોકરો થઈ જાય, માતાજી એને રાજી ખુશી નિપટાવી દે, બઢિયા જોરદાર, તો હું પાંચ સાલ પગે આવીશ પદયાત્રા કરી.
અચ્છા
તો પછી એવો વિચાર કર્યો કે પાંચ સાલ નહીં, જેટલે અમારે નિભાવવાનું હોય જિંદગીભર, એક પાંચ સાલ નહીં, છ સાલ, સાત સાલ, દસ સાલ, પંદર સાલ, પંદર સાલ બાદ બી ક્યારેય આવવાનું હોય નહીં તો ભગુડામાં મતલબ અમે એવું ના હોય કે અમારે કોઈ ઓળખે નહીં, કોઈ બી આવીએ કે ઓળખી લે કે ભાઈ આ ભાઈ ઘણો પુરાણો આદમી છે અને આવવાનું છે, એ જ ઈચ્છા છે.
હા વાહ.
બાકી બીજું કાંઈ નહીં જોઈએ. ઓર માની દયા છે, આનંદ બધો ઘણો આનંદ આવે છે અહીંયા. દર પૂનમે આવીએ અમે, ચૌદસના અમારા ઘરથી નીકળતા અમે સાડા પાંચસો કિલોમીટર થાય અમારે.
હા, સાડા પાંચસો.
સવારમાં અહીંયા આવીએ, દર્શન કરીએ માના, પછી દર્શન કરીને પાછા અહીંયાથી વહી જાય. દર પૂનમે અમારે કોઈ રોકટોક નથી. અમારા મા બાપ બી રાજી ખુશી અમારે મેલે છે કે માના ધામે જાય છે, જવાની ખુશી અલગ જ છે. બહુ મોજમાં આવીએ અમે.
જોયું ને મિત્રો, આવી રીતનો હતો એ ભાઈ આપણી સાથે છે ને આવી રીતનો કંઈક હતો એ છે. એમપી થી હાલીને આવવું એટલે ભાઈ કઈ નાની હુની વાત નથી, મોટી જબર વાત છે. કારણ કે એટલું બધું દૂરથી આવવું, આપણે અહીંથી વાડીએ હાલીને જવામાં ત્યાં હાંકા પડે છે ને આ ભાઈ તો ઠેઠ એમપી થી આવે એટલે એનો માતાજી પ્રત્યેનો એક જોવા જાય ને.
માયાભાઈ આહિર છે ને, માયાભાઈ આહિર, એમને માલમ પડી ગઈ હતી કે એમપીથી આવે છે ભરતભાઈ.
હા હા
એને મેં કીધું, એમને શ્રાવણમાં મૌન રહે છે, એટલે એમના એ જે માયા હતા છે અહીંયા માયુભાઈ, એમને કીધું કે તમે એમની વ્યવસ્થા કરો બે દિવસમાં.
હમ હા
તો એમણે વ્યવસ્થા કરી. અમને વ્યવસ્થા કર્યા પછી કે કે ફાર્મ હાઉસ પે મને સબને બરકવાનું છે, એટલે ચા પાણી હવન ચાલે છે તો દર્શન કરવાના હોય.
હા હા મતલબ હા હા શ્રાવણ મહિનો હાલે છે એટલે.
હા, તો હમણાં અમે અહીંયા ગયા હતા, બહુ મોજ આવી અહીંયા.
હા હા પછી અત્યારે જવાનું છે ને?
અત્યારે જવાનું છે અમારે. એમણે કીધું છે કે તમે બધા નાહી ધોઈને માના દર્શન કરી લ્યો ને પાછા અહીંયા આવો તમે, આપણે બેસશું, મજા આવશે, બહુ મજા કરશું આપણે.
હમ હા
એમ તો એ મેં મૌન છે, પર જયરાજભાઈ છે ને બધા એવા મતલબ
હમ
અતિથિ લોક છે.
હેત એટલો આવે છે એમને કે બડી ખુશી થાય છે એમને.
હા કે એટલું હાલીને આવે છે.
એ બોલી નહીં રહ્યા પણ લીખીને કહે છે કે મારે તમારાથી જ્યાદા વધારે ખુશી મારે થાય છે કે તમે એટલી દૂરથી તમે આવ્યા ઓર માંગલધામ આવ્યા, શ્રાવણ મહિનામાં આવ્યા તમે, મૌન ધારણ કરે છે.
હા એ શ્રાવણ મહિનામાં એ એ મૌન ધારણ કરેલું હોય.
તો એમને અહીંયા બહુ મોજ આવી, ચા પીવડાવી અહીંયા ને બધાને કીધું પાછું કે તમારે ભોજન કરવાનું અહીંયા આવું છે, તમારે જે બી ફરમાઈશ હોય અમારે કહો, તમારે અમારે ખવડાવવાનું છે, તમારે બે ત્રણ દિવસ અહીંયા રોકાવાનું જ છે.
હા હા હા
હમણાં બે કમરા અમારે એસીવાળા આલી દીધા છે કે તમે આરામ કરો, તમારે કોઈ ડિસ્ટર્બ નથી કરવાનું.
હા
બહુ આનંદ આવે છે, બહુ મજા આવે છે. અમે કલ રાત મેં બારા વાગ્યા બાદ પૂનમના દર્શન કર્યા માના.
હમ
ને પૂનમના દર્શન કર્યા બાદ મેં અમે રાતમાં બારા સાડા બારા વાગે નીકળવાનું છે.
હા
કંઈ કે પરમ દિવસ રાખી છે એટલે ઘરે બી જવું છે.
હમ
બાકી અહીંયાથી જવાનું મન જ ન થાય.
વાહ ભાઈ વાહ,
હમણાં જ આવ્યા છે ને બહુ સારું લાગે.
બહુ સારું લાગે અહીંયા.
એવું ન લાગે કે અમે એમપીમાં નથી, અમે એવું જ લાગે છે કે એમપીમાં જ દોડીએ છીએ અમે.
બહુ સારું લાગે.
બરોબર,
બહુ આનંદ આવે છે અમારે, બહુ મજા આવે છે માની દયાથી. ને જિંદગીભર આવવાનું જ હોય મોગલધામ ભગુડા તો જિંદગીભર ખપી જાય તોય આવવાનું જ હોય બસ.
વાહ વાહ. અને આમ તમે આ હાલીને આવ્યા એટલા બધા, આમ તમારા પગમાં આમ કઈ છાલા બાલા?
હા, છાળા થયા ને,
એ છોડા
હા, જોઈ જુઓ મિત્રો, આ ભાઈને કેવા છાલા પડી ગયા છે.
આ દેખો ભાઈ,
બાર દિવસની યાત્રા કન્ટિન્યુ હાલીને આવો એટલે તમે ખાલી જુઓ.
જુઓ, હા, આ છાળા થઈ ગયા છે, અહીંયા છાળા થઈ ગયા, અહીંયા આ બાલ તોડ થઈ ગયું છે.
જો આ ભાઈને પગમાં પણ, હા જો, હમ જુઓ જુઓ,
બાકી અમારા માની એટલી દયા છે કે આ છાળા ઓળા કઈ કઈ નથી લાગતા.
હા મજા આવે છે ને?
કઈ નથી લાગતા. મજા.
પૂરો દિવસથી છાળા થઈ ગયા હતા.
તો વાંધો.
ઓર આ ભાઈ અમારે આનું શરીર જુઓ તમે, આ ચાલી શકે?
હા નો ચાલે
તો માની દયા હોય તો ચાલે જ ચાલે.
ચાલે ચાલે ભાઈ.
માની દયા હોય ને તો આ ચાલે જ છે. ઘરથી કીધું પહેલા દિવસે પચાસ કિલોમીટર ચાલ્યા અમે, એટલે આ ભાઈ થોડો પાછળ રહી ગયો હતો.
હા
તો આમાં કીધું કે ભાઈ તારથી અગર ન ચલાય તો તું ઘરે વયો જા.
તો હા
પછી આ કહે કે નહીં, મારે ચાલવાનું એટલે ચાલવાનું જ છે, મારે આવું છે, જાવું જ છે, કંઈ બી થઈ જાય અમારે ભગુડા પહોંચવાનું એટલે પહોંચવાનું.
એને ગમે એમ કરે કે મારે ભગુડા તો પોગવું. હમ
અમારા આ ભાઈબંધ આવે છે, આ દેવ જુઓ તમે, નબ્બે નબ્બે પંચાણું કિલોનું વજન છે આમનું, આ બી આવ્યા છે.
હમ હા
પછી પાછળ ત્રણ જણા આવે છે, બધા આવડા આવડા છોકરા, સોળા સતરા સાલના છોકરા આવ્યા છે માના ધામમાં.
હમ હમ
બહુ આનંદ આવે છે.
બહુ આનંદ આવ્યો.
મિત્રો આવું કંઈક હતું ને આપણે એ બધા હારે બેઠા અને વાત કરી, ખૂબ આનંદ આવ્યો. ક્યાં એમપી ને ક્યાં ભગુડા ભાઈ, બહુ માને માનવા વાળાની તમે સંખ્યા જોવો ભાઈ, ખાલી ક્યાં ક્યાં સુધી છે એ. અમે બધા દ્વારકા જઈએ છીએ અમારા ગામમાંથી સંઘ. હું તો હજી એક વાર કોઈ હાલીને ગયો નથી. આ વર્ષે પ્લાન છે હાલીને જવાનો. અહીંથી અમારે ગામથી નીકળે, અમારા ગામથી થાય સાડી ચારસો કિલોમીટર જેવું થાય છે દ્વારકા હાલીને. દસ દિવસમાં અમે ના પોગી જાય. તો કંઈક હોય ને આ ભાઈ બધા એમપીથી આવ્યા છે. આનંદ, ખૂબ આનંદ આવ્યો બધાને મળીને. આવું કંઈક હોય તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા કાલે સવારે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય મંગલ માં.